નીકા સંસ્થા દ્વારા છેલ્લા 44 વર્ષથી શહેરમાં રાવણ દહનનો કાર્યક્રમ કરવામાં આવે છે. શહેર પોલીસ ગ્રાઉન્ડ ખાતે દશેરાના દિવસે રાવણ દહનનો કાર્યક્રમ કરવામાં આવે છે. નિકા સંસ્થા દ્વારા 50 ફૂટનો રાવણ તૈયાર કરવામાં આવ્યો છે અને મેઘનાથ અને કુંભકર્ણનો 40 ફૂટનું પૂતળું તૈયાર કરવામાં આવ્યું છે. આ પૂતળું તૈયાર કરવા માટે સ્પેશિયલ આગ્રાથી કારીગરો બોલાવવામાં આવે છે. પૂતળામાં સાડી, ઘાસ અને વાંસનો ઉપયોગ કરવામાં આવે છે અને કારીગરો દ્વારા ફટાકડા લગાવવામાં આવે છે. દશેરાના દિવસે રાવણનું દહન કરવામાં આવશે. વડોદરામાં દશેરાએ વર્ષોથી રાવણ દહનનો કાર્યક્રમ કરવામાં આવે છે, જેમાં રાવણ, કુંભકર્ણ અને મેઘનાથના પૂતળાને સળગાવવામાં આવે છે. આ સાંસ્કૃતિક કાર્યક્રમમાં સાક્ષી બનવા માટે મોટી સંખ્યામાં વડોદરાવાસીઓ પોલો ગ્રાઉન્ડમાં હાજરી આપે છે. આ વર્ષે 12 ઓક્ટોબરના રોજ દશેરા પર્વ છે. તેને અનુલક્ષીને નિક્કા સંસ્થા દ્વારા તમામ તૈયારીઓ કરી દેવામાં આવી છે, જે અંગે નિક્કાના પ્રેસિડેન્ટ અને વાઇસ પ્રેસિડેન્ટ દ્વારા મીડિયાને જાણકારી આપવામાં આવી હતી. રાવણ દહનને લઈને નિક્કા પ્રેસિડેન્ટ પ્રણવ ગુપ્તાએ જણાવ્યું હતું કે આ 44મું વર્ષ છે જ્યારે રાવણ દહન કરવામાં આવશે. 11મીએ ટ્રેલરના માધ્યમથી પૂતળાને શિફ્ટ કરવામાં આવશે. ત્યારબાદ તેમાં આગ્રાથી લવાયેલા સ્પેશિયલ કારીગરો દ્વારા ફટાકડા મૂકવામાં આવશે. ત્યારબાદ લોકો માટે તેને ખુલ્લું મૂકવામાં આવશે. નિકા દ્વારા રામલીલા માટે ટીમ રિહર્સલ કરી રહી છે. 80 લોકોની ટીમ તેમાં જોડાઈ છે. 11મીએ રાત્રે અમે ફાઇનલ રિહર્સલ કરીશું. તમામ વડોદરાવાસીઓને તેમાં જોડાવા માટેનું આમંત્રણ છે. તમામ પૂતળાઓની ઊંચાઈ 50થી 55 ફૂટ સુધીની છે. રાવણ દહનને લઈને આયોજક નિક્કાના વાઇસ પ્રેસિડેન્ટ રવિ શુક્લાએ જણાવ્યું હતું કે રામલીલાનું આ વખતે 44મું વર્ષ છે. ત્યારબાદ રાવણ દહન કરવામાં આવશે. રાવણનું નિર્માણ કાર્ય પૂર્ણ થવાને આરે છે. રાવણ બનાવવા માટે આગ્રાથી ટીમ આવે છે. તેઓ 2-3 દિવસ રોકાઈને કામ કરે છે. તેની બનાવટમાં વાંસ, સાડી, ઘાસ જેવી અનેક વસ્તુઓનો ઉપયોગ થાય છે. આ બનાવવા માટે મોટી જગ્યાની જરૂર પડે છે. 11 તારીખે આ પૂતળાઓ પોલો ગ્રાઉન્ડમાં શિફ્ટ કરવામાં આવશે. 12મી એ રાવણ દહન યોજાશે. તેની માટે અલગ અલગ ટીમો કામ કરી રહી છે. પહેલાં પેપર વર્ક થાય છે અને બાદમાં તેનું અનુકરણ થાય છે. એક મહિનાથી અમે લોકો આ કાર્યમાં મહેનત કરી રહ્યા છે.
निका का वाइस प्रेसिडेंट। ये जो हमारी रामलीला है, इस बार ये 44th, मतलब 44वीं रामलीला है।
अब हर साल हमारे यहाँ जो रामलीला के बाद रावण दहन का कार्यक्रम होता है। ये जो रावण है ये बन के आप देख ही रहे हो पीछे लगभग तैयार है। ये रावण बनाने वाले जो है ये आगरा से एक टीम आती है और काफ़ी सालों से आती है। और ये जो टीम है उनके साथ काफ़ी सदस्य आते हैं, वो 2 या 3 दिन यहाँ रुकते हैं और बड़ौदा में जितने भी उनको ऑर्डर होते हैं उनका बनाते हैं। फिर गुजरात में दूसरी जगह जाते हैं और इसमें काफ़ी मटेरियल वो लोग यूज़ करते हैं, जैसे बांस, फिर पन्नी, साड़ी, घास, काफ़ी मतलब होता है और मेहनत का काम है। और ये भी हमारे एक जो मेंबर है उनकी फैक्ट्री है और काफ़ी बड़ी जगह लगती है इस चीज़ के लिए, बहुत व्यवस्था करनी पड़ती है। उनके जितने मेंबर्स आते हैं उनकी व्यवस्था करनी पड़ती है। अब 12 तारीख को जब 44वें रावण दहन होगा उसके एक दिन पहले मतलब 11 तारीख को हमको ये पूरे पुतले यहाँ से शिफ्ट करना पड़ेगा पोलो ग्राउंड पे, और उसके लिए भी हमारी निकाय की एक पूरी टीम लगती है। काफ़ी सालों से हम लोग ये चीज़ का मैनेजमेंट कर रहे हैं। उसमें हमारे प्रमुख श्री प्रवीण गुप्ता जी, महामंत्री अमरेंद्र कुमार मिश्रा, ये लोग सब मिल के एक टीम के रूप में पहले पेपर वर्क करते, पेपर वर्क के अनुसार फिर उसका एग्जीक्यूशन करते हैं और इस तरह से ये काफ़ी कोऑर्डिनेशन करना पड़ता है। हालांकि लोगों को लगता है कि वहाँ रामायण पहुँच गया, उसको रावण दहन हो गया, लेकिन उसके पीछे लगभग एक महीने की जो मेहनत होती है, हम लोग सब अपना काम धंधा सब छोड़ के ये व्यवस्था करते हैं। रवि शुक्ला।